જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ ષષ્ઠ સ્કંદ અધ્યાય 11. વૃતાસુરના ભક્તિ અને જ્ઞાન દર્શક અદ્ભુત વચનો. શ્રી સુખદેવજી બોલ્યા, હે રાજા, એમ કહેતા સ્વામીનું તે ધર્મ વચન ભયથી ત્રાસેલા અને બેભાન થઈ નાસવા તૈયાર થયેલા તે અસુરોએ ન જ માન્યું. એટલે રાજન, કાળ જેઓનો અનુકૂળ હતો એવા દેવોને અનાથની પેઠે નસાડાતી અસુરોની સેનાને છિન્ન ભિન્ન થતી જોઈ અસુરોમાં શ્રેષ્ઠ ઇન્દ્રશત્રુ વૃતાસુર અત્યંત ક્રોધાયમાન થઈ તપી ઉઠ્યો. તેણે તે સહન ન કરી દેવોને પોતાના બળથી અટકાવી તિરસ્કાર કરી આ પ્રમાણે કહ્યું, અરે ઓ યુદ્ધમાંથી નાસતા અને તેથી જ માતાની વિષ્ઠા જેવા આ દૈત્યોને પાછળથી તમે મારો છો, તેથી શું ફળ છે? કંઈ નથી. તેથી યશ કે ધર્મ થવાનો નથી. ભયભીતનો વધ કરવો એ પોતાના સુરવીર માનનારાઓના વખાણવા યોગ્ય કે સ્વર્ગ આપનાર પણ નથી. ઓ ક્ષુદ્ર દેવો, તમને જો યુદ્ધ કરવાની શ્રદ્ધા હોય, તમારા હૃદયમાં ધૈર્ય હોય અને તમને વિષય સુખની જો ઈચ્છા ન હોય તો ક્ષણવાર મારી પાસે ઊભા રહો. અમે કહી ક્રોધાયમાન થયેલા મહાબળવાન વૃતાસુરે શરીરથી શત્રુ દેવગણોને ભયભીત કરી મોટી ગર્જના કરી, જેથી લોકો બેભાન થયા અને સર્વ દેવગણો પણ વૃતાસુરની તે ગર્જનાથી જાણે વ્રજથી હણાયા હોય તેમ મૂર્છિત થઈ ધરણી પર ઢળી પડ્યા. પછી જેમ મદોન્મત્ત હાથી ઘાસના વનને ખૂંદે તેમ રણગંધથી મંદોમત્ત બનેલ વૃતાસુર ત્રિશૂલ ઉગામી પૃથ્વીને કંપાવતો આંખો મીચીને આતુર થઈ પડેલા દેવોના સૈન્યને બંને પગ વડે બળથી ખૂંદવા લાગ્યો. તે વ્રજધારી ઇન્દ્ર પણ જોઈને સહન કરી શક્યો નહીં. તેણે સામેથી ઘસી આવતા પોતાના શત્રુ પાસે એક મોટી ગદા ફેંકી, પણ વૃતાસુર સામી આવતી તે અતિ દુઃસહ ગદા રમત માત્રમાં ડાબા હાથથી પકડી લીધી અને અત્યંત કોપેલા તે ઉગ્ર પરાક્રમી ઇન્દ્ર શત્રુએ મોટી ગર્જના કરીને તે જ ગદાથી ઇન્દ્રના વાહન ઐરાવતને ગંડસ્થળમાં માર્યો. હે રાજા, વૃતાસુરના તે કર્મની બધાએ પ્રશંસા કરી. વૃતાસુરની એ ગદા લાગતા ઐરાવત હાથી વ્રજ વડે મારેલા પર્વતની પેઠે ઘુમરીઓ ખાવા લાગ્યો અને તેનું મોઢું પણ ભાંગી ગયું, જેથી તેને એટલી બધી વેદના થઈ કે લોહીની ઓકતો તે ઇન્દ્રની સાથે 7 ધનુષ્ય પાછો હટી ગયો. એ રીતે જેનું વાહન ઐરાવત એ જ રીતે જેનું વાહન ઐરાવત ઘવાયો હતો અને જેથી જેનું ચિત્ત વ્યગ્ર બન્યું હતું એવા ઇન્દ્ર ઉપર મહાત્મા વૃત્તાસુરે ફરી ગદા ન મારી, એટલે ઇન્દ્રે અમૃત ઝરતા પોતાના હાથના સ્પર્શથી ઘવાયેલા હાથીની પીડા દૂર કરી યુદ્ધમાં ઊભો રહ્યો. હે મહારાજ, એ વેળા યુદ્ધની ઈચ્છાથી સામે ઊભેલા વ્રજ ધારણ કરતા અને પોતાના ભાઈ વિશ્વરૂપનો વધ કરનાર શત્રુ તે ઇન્દ્રને જોઈ વૃત્તાસુરને તેનું તે પુરોહિત બ્રાહ્મણ વિશ્વરૂપની હત્યારૂપ ક્રૂર પાપ પામી કર્મ યાદ આવ્યું અને તેથી શોક અને મોહથી વ્યાપ્ત થઈ હસતા હસતા તેણે કહ્યું. વૃત્તાસુર બોલ્યો, બ્રાહ્મણોના ઘાત કરનાર, ગુરુની હત્યા કરનાર, મારા ભાઈનો નાશ કરનાર તું મારો શત્રુ આજે મારી સામે જ ઊભો છે. તે ઠીક થયું ઓ મહાપાપી, સારું થયું કે તું મારા પાસે આવ્યો, કારણ કે આજે હું તારા પથ્થર જેવા કઠોર હૃદયને મારા ત્રિશૂલથી ચીરી નાખીને જલ્દીથી જ ભાઈના ઋણથી મુક્ત થઈ જઈશ. મારો મોટો ભાઈ આત્મજ્ઞાની બ્રાહ્મણ તારો ગુરુ પાપ રહિત અને યજ્ઞ દીક્ષિત હતો. જેમ સ્વર્ગની ઈચ્છાવાળો નિર્દય યાજ્ઞિક પશુનું મસ્તક કાપે તેમ સ્વર્ગની ઈચ્છાવાળા તે નિર્દયે વિશ્વાસ આપી તેના ત્રણે મસ્તક કાપ્યા છે. તેથી જ તું લજ્જા, લક્ષ્મી, દયા તથા કીર્તિથી ભ્રષ્ટ છે અને પોતાના કર્મને લીધે રાક્ષસોને પણ નિંદવા યોગ્ય છે. માટે તારા માટે મારા ત્રિશૂલથી ચિરાયેલા શરીરવાળા અને મહાકષ્ટ વડે મરેલા તને અગ્નિનો સ્પર્શ ન થતાં ગીધડાઓ ખાઈ જશે. વળી બીજા પણ જે મૂર્ખાઓ ઘાતકી એવા તારી પાછળ પોતાના શસ્ત્રો ઉગામી આ યુદ્ધમાં મને પ્રહાર કરવા જો તૈયાર થશે તો તેઓના પણ ગળા આ તીક્ષ્ણ ત્રિશૂલથી છેદી તે વડે ગણો સહિત ભૈરવાદિ દેવોનું હું પૂજા કરીશ. અથવા હે વીર ઇન્દ્ર, તું પોતે જ આ યુદ્ધમાં મને વ્રજ વડે મારું મસ્તક જો કાપીશ તો હું પણ મારા કર્મબંધનોથી છૂટીશ અને શિયાળ વગેરે પ્રાણીઓને મારા શરીરનું બલિદાન કરી મનસ્વીઓની ચરણરજ પામીશ. ઓ દેવોના રાજા, હું તારો શત્રુ તારી સામે જ ઊભો છું, છતાં તું તારું અમોઘ વ્રજ મારા ઉપર કેમ ફેંકતો નથી? જેમ ગદા નિષ્ફળ થઈ અને લોભી પાસે માગણી નિષ્ફળ થાય તેમ વ્રજ નિષ્ફળ નહીં થાય, માટે તું સંશય ન કર. ઓ ઇન્દ્ર, આ તારું વ્રજ શ્રી હરિના તથા દધીચી ઋષિના તેજથી તીક્ષ્ણ છે, માટે આ વ્રજથી તું તારા શત્રુનો નાશ કર. વળી તને શ્રી વિષ્ણુ ભગવાને પ્રેરણા પણ કરી છે, જેથી જે પક્ષમાં શ્રી હરિ હોય ત્યાં વિજય, લક્ષ્મી તથા ગુણો હોય જ, માટે તું પરાજયની શંકા કરીશ નહીં. મારા સ્વામી શંકરસ ભગવાને મને જેમ કહ્યું છે તે જ પ્રમાણે તેમના ચરણકમળમાં મન સ્થાપી તારા વ્રજના વેગથી જેના વિષય પાસ તૂટ્યા છે એવો હું આ શરીર છોડીને મુનિની ગતિ પામીશ.
તું એવો પણ સંશય ન કરીશ કે સંકર્ષણના ભક્ત મને જ ભગવાન સંકર્ષણ બધી સર્વાદિ સંપત્તિઓ આપી દેશે, કારણ કે સ્વર્ગમાં, પૃથ્વી પર તથા રસાતળમાં જે સંપત્તિઓ છે તેઓને ભગવાન સંકર્ષ પોતાના વિશે એકાંત બુદ્ધિવાળા પોતાના ભક્તોને કદી આપતા જ નથી. કેમ કે સંપત્તિઓથી દ્વેષ, ઉદ્વેગ, મનની પીડા, મદ, કજિયા, દુઃખ તથા પરિશ્રમ જ થાય છે. અમારા સ્વામી ભગવાન સંકર્ષણ તો ભક્ત પુરુષના ધર્મ, અર્થ અને કામ સંબંધી પરિશ્રમનો નાશ જ કરે છે. આ ઉપરથી જ તે ભગવાનની કૃપા કેવળ નિષ્કામ ભક્તોના વિષયરૂપ હોય બીજાઓને દુર્લભ છે એનું અનુમાન થઈ શકે છે. માટે તારા ઉપર ભગવાનની કૃપા ન હોવાથી સર્વ સંપત્તિઓ તને જ મળશે. જેના પર ભગવાનની કૃપા હોય તેઓને નાશવંત સંપત્તિઓ કદી મળતી નથી. આમ ઇન્દ્ર પ્રત્યે કહીને વૃત્તાસુર શ્રી ભગવાનની પ્રાર્થના કરે છે. હે શ્રીહરિ, હું ફરી પણ આપના ચરણમૂળનો દાસનો પણ દાસ થાઉં. મારું મન મારા પ્રાણપતિ આપના ગુણોનું જ સ્મરણ કરો. મારી વાણી આપના જ ગુણોનું ગાન કરો. મારું શરીર આપ સંબંધી જ કર્મ કર્યા કરો. હે સમગ્ર સૌભાગ્યના ભંડાર ભગવાન, હું આપને તજી ધ્રુવપદની, બ્રહ્મલોકની, ચક્રવર્તીપણાની, રસાતળના સ્વામીપણાની અને યોગ સિદ્ધિની કે મોક્ષની પણ ઈચ્છા કરતો નથી. હે કમળ સમાન નેત્રવાળા દેવ, જેઓએ પાંખો આપી ન હોય તેવા પક્ષીઓના બચ્ચા ઘુવડ વગેરેથી પીડાઈને જેમ માતાને જોવા આતુર હોય, ભૂખથી ટળવળતા અને દોરીથી બાંધેલા નાના વાછરડા જેમ દૂધ માટે આતુર હોય અને જેમ કામવાસનાથી પીડાતી પ્રિય પત્ની પરદેશ ગયેલા પ્રિય સ્વામીનો જોવા આતુર હોય, તેમ મારું મન આપના દર્શન કરવા આતુર છે. હે નાથ, પોતાના કર્મોને લીધે આ સંસાર ચક્રમાં ભટકતા અને ઉત્તમ કીર્તિવાળા આપના ભક્તજનોની જ મિત્રતા થાઓ, પણ જેઓ આપના માયાથી શરીર, પુત્ર, સ્ત્રી તથા ઘરમાં જ આસક્તિવાળા છે તેમની સાથે મારે કદી સંબંધ ન થાઓ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ ષષ્ઠ સ્કંદ 11 અધ્યાય 11 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.